નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બનાસ નદીમાંથી રેતીની ચોરી કરીને માર્ગ ઉપર બેફામપણે દોડતા ટ્રેક્ટરો અંગે અવાળાના ગ્રામજનોએ મુખ્યમંત્રી સમક્ષ ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારતા ઉચ્ચ અધિકારીઓ ગામ ખાતે ધસી આવ્યા હતા. બનાસ નદીમાંથી રેતી ચોરી કરીને માર્ગ ઉપર માતેલા સાંઢની માફક ચાલતા ટ્રેક્ટરોને બંધ કરાવવા માટે ગ્રામજનોએ વારંવાર રજૂઆતો કરી હતી. જો કે ગ્રામજનોની રજૂઆત બાદ પણ કોઈ જ પ્રકારનો હકારાત્મક નિર્ણય ન આવતા આખરે કંટાળીને અવાળાના ગ્રામજનોએ મુખ્યમંત્રી સમક્ષ ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી હતી, જેને પરિણામે અમીરગઢના મામલતદાર, ટીડીઓ, રોયલ્ટી વિભાગ, અમીરગઢ પોલીસ, વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને બનાસકાંઠાના આરટીઓ સહિતના અધિકારીઓ ગામ ખાતે દોડી આવ્યા હતા અને ઉચ્ચ અધિકારીઓએ ગ્રામજનો સાથે બેઠક કરીને સમસ્યાનો ઉકેલ લાવવા માટેની ચર્ચા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રેતીની ચોરી કરીને માર્ગ ઉપર બેફામપણે દોડતા ટ્રેક્ટરોને લઈને કોઈ મોટી દુર્ઘટના બનશે તો તેના જવાબદાર કોણ, એવી પણ ચર્ચા ગ્રામજનોમાં ચર્ચાઈ રહી છે. Bureau report, Nation Plus News, Amirgadh.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.